પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના દ્વારા ગાંધી ચોકની અંદર પાણીની પરબનો લોકાર્પણ જિલ્લા એસપી અને રાધનપુરના તાલુકાના ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા ગાંધી ચોક ખાતે પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા વીકે નાઈ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડીવાયએસપી ડીડી ચૌધરી અને ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને કાંતિલાલ નાઈ લેબોરેટરીવાળા અને પ્રકાશભાઈ દક્ષિણી અને મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં પાણીની પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. હાલ ચાલી રહેલ ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર લોકોને પીવાના પાણીની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને પાણીની પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વસંત કડિયા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.